તો આપણે અનિતાને ઘરે પહોંચી ગયા મારા કલેજા. મોબાઈલ તો એ તારો છે. આ તને મોબાઈલ ગમે એ તે નવો લીધો એ છે.
તો એ તો
તે કાળા કલરનો તે આ જ દટાણ લીધો.
મેં કાળા કલરનો હતો તો નવે આ નથી.
આ તો કામ આ તો હરવેન વોકી
મને ગમતા હતા, નથી ગમતા.
કામ છે. આ અસલ છે, અસલ છે.
ના.
લઈ લે તું તારો ફોન લઈ લે.
કાળા.
કાળા કલરના નહીં, આ મોબાઈલ અસલ જ છે, લઈ લે. તો તને મોબાઈલ એટલા ચાલીસ હજારનો કોણ લઈ જાય? તો તને ક્યાં કીધું તો એ લીધો.
એ ક્યાં છે?
આ ઈ જ છે.
હું બતાવું.
હા બતાય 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 તારો મોબાઈલ ક્યાં ઈ જ છે ને. ઓકે, ખોટી ખબર જ પડતી નહીં. મોબાઈલ તને જોયો હોય તો તને ખબર ન પડે. હા તે કલર ફેર છે, આ કેમેરા તો ઈ જ છે ને, કેમેરા ઈ જ છે.
હમ.
જાઓ, હું ને કિશોરભાઈ બે નીકળી ગયા હતા ઘરેથી અનિતા હાટુ મોબાઈલ લેવા, મારી બાઈ હાટુ. એને આપણે સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કી કે કામ કે સબસ્ક્રાઇબ આપવાની છે. તેને કેવું નથી કે હાટુ મોબાઈલ લેવા જાય તો કયો લઈએ તમને ગાય જોઈ લેજો, આપણે કયો ફોન લઈએ. પણ અવાજમાં તો શું કે ભાઈ ફોન આવતો હોય તો અવાજ પછી બાઇકનો આવી છે, તો તમે આગળ જોઈ લેજો. માંગરોળ બે જાય, હું ને કિશોરભાઈ નીકળી ગયા.
તો મારા કલેજા આપણે માંગરોળ પતી ગયા. કયો મોબાઈલ પાસ કરીએ આપણે? શું કહેવાય કે રિયલમીનો પાસ કર્યો હતો. પછી અત્યારે આપણે ડાયરેક્ટ પતી ગયા હેરી આપણે ભાઈ રજની બ્રિજ છે ત્યાં તમને ફોન બતાડું કયો લીધો એ. તો આપણે અનિતાને કહેવાનું નથી કે આપણે કયો ફોન લીધો એ. આપણે એને કારણ કહેવાય કે ઓલું બનાવવાનું છે, તો એને આ જૂનો ફોન છે ને એક બીજો, એ આપણે દેવા બતાડવાનો છે ને. આપણે નવો ફોન છે આ એટલો તેનો જ છે, એટલે આપણે નવો ફોન બતાડવાનો છે અનિતાને. એટલે તમે જોઈ લેજો કે મજા જ આવી જાય. જો આપણે આ રિયલમીનો લીધો, રિયલમી ચૌદ કંઈક છે, પ્રો પ્લસ છે. ફોન મસ્ત હતો, કેમેરાનું રિઝલ્ટ સારું હતું, તો આપણે લઈ લીધો. આપણે બ્રિજ ઉપરથી આપણે શું કહેવાય કે ડાયરેક્ટ નીકળી જાવ ડાયરેક્ટ અનિતાના ઘરે. આપણે મોડું થઈ ગયું એટલે સમજેલા ને ઘણા વાગ્યા કેટલા એ તો તમે જો, આપણે જો રાતના બાર વાગી ગયા. એમાં કામ છે કે ફોનમાં ડેટા નાખવાના હતા ને એમાં વાર લાગી ગઈ, તો આપણે નીકળીએ લઈને ફોન. મારા કલેજા વિડીયોમાં બનાવી ગયો, તમે મજા જ આવી જાય. અને વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા કલેજા નીકળી ગયા ને મારા કલેજા જો આગળ તમને ફોન બતાડીએ, અનિતાનું કેવું રિએક્શન આવે તો જોઈજો. મારા કલેજાઓ લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને પછી નેક્સ્ટ વિડીયો આપણે શું કહેવાય કે ડાયરેક્ટ અનિતાને ઘેર જઈને ચાલુ કરીશું. તો આપણે અનિતાને ઘેર અત્યારે પહોંચી ગયા. આપણે અનિતાને ઘરે અત્યારે પહોંચી ગયા. જો લેપુને બંધ છે એટલે આપણે લેપુને બધી ચાલુ કરી લઈએ અને આપણે ફોન આપણે એમાં હતાડી દીધો. અનિતા તો હુતી આડે ને વગડે, જો આપણે હુતી ને આપણે ખબર જ હોય જો ત્યારે આપણે એને ઉઠાડી લઈએ અનિતાને. તો મારા કલેજા વિડીયોમાં બના રહીજો, તો અનિતાનું રિએક્શન કેવું આવે જોઈજો. મારા કલેજાઓ લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.
ઓય હું અનિતા ઓય ઓય ઊભી થા ઊભી થા ઊભી થા. ગુડ મોર્નિંગ. પછી ઊભી ઊભી થા ઊભી થા ઊભી થા ઊભી થા ઊભી થા. મોબાઈલ પણ નથી. ઊભી થા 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 થા ઊભી ઊભી થા ઊભી થા. એટલે મોબાઈલ લેતા વધારે હાટું હવે નથી. મોબાઈલ જોઈ લે પેલા, મસ્તનો છે. હા, જોતો લઈ લે. નહીં તું ઊભી થા ઊભી થા. પાણીનો ગલાસ ભરતા હું મોબાઈલ લઈ લે તારો. ફટાકે ફટાકે લઈ લે લઈ લઈ લે, જોઈ લે બધી. પછી ભાગવું મારે જોઈ લે બગા લેમાં તું મોબાઈલ જોજો પટ ચાલી મારી વાગડી તને. ઊભી થા ઊભી થા.
પછી પણ જોઈ લઈ
નથી જો જો
પછી જોઈ લઈ.
સાગર મોબાઈલમાંથી લેતા હોય બજાજ ફાઇનાન્સ. એમાં કામ છે કામ છે ઝીરો ટકા ડાઉન પેમેન્ટ ને બધી છે. જોવાલ ઊભી થઈ જા. આપણે કયો મોબાઈલ લીધો? આમાંથી એક લીધો ગમે એમાંથી. ઊભી થઈ જા. અનિતાનો મોબાઈલ આ છે, કારણ ભાંગી ગયો. પછી આ વાપરતી હતી આપણે જે મન મન તો ખુલે રહ્યો જરિયા. મારી મોમ, મારી સાસુમાં ને અનિતા. ઊભી થા નહીં જો કરશન ડબ્બી ઊભી નથી થતી. આ છોકરી કોઈ ભાઈ તો સમજતી નથી લા. ઊભી થા ભાઈ. આ રૂખડી તો જો કલેજા બાજુ તો આ રૂખડી ઊભી થા, બાકીનો પાટો પાટો મારી તોડી નાખી દે. ઊભી થા ઊભી થઈ જા. હા, અને આગળ જોઈ ના સાથીદાર ઢીંગલા ઢીંગલીયું ને કેવું છે આ બધી આપણા પૈસાનું છે. આ ઓકે મેં દીધી વાન. ઊભી થા ઊભી થા નહીં. એ બગા હાથ ખાય. એટલે મોબાઈલ તારો ખોલ છે પટાલ. હાલો અનિતા જો મોબાઈલ એનો ખોલે છે.
आप कहाँ थे ज्ञानी बाबा?
બે બે ફોન એના જ છે. બે આપણે લઈ જવાની પાસે. જો આ પણ અનિતાનો, આ પણ અનિતાનો. આ નવો લીધો એ. બસ મોબાઈલ તો ખોલ, મોબાઈલ તો ખોલ. એ તારો છે. આ તને મોબાઈલ ગમે એ તે નવો લીધો એ છે.
તો એ તો કાળા કલરનો છે.
તે કાળા કલરનો તે આ જ દટાણ લીધો.
નહીં, કલરનો હતો તો નવે આ નથી.
હા તો કામ આ તો હરવેન વોકી
મને ગમતો નથી ગમતો.
કામ છે. આ ચલ છે, ચલ ચલ લઈ લે તારો ફોન લઈ લે.
ના, કાળા.
કારા કલરના નહીં, આ મોબાઈલ અસલ જ છે, લઈ લે. તો તને મોબાઈલ એટલા સાલી હજારનો કોણ લઈ જાય? તો તને ક્યાં કીધું તો એ લીધો.
એ ક્યાં છે?
આ ઈ જ છે.
હું બતાવું.
હા બતાય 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 તારો મોબાઈલ ક્યાં? ઈ જ છે ને, ઓકે ખોટી ખબર જ પડતી નહીં. મોબાઈલ તને જોયો હોય તો તને ખબર ન પડે. હા તે કલર ફેર છે, આ કેમેરા તો ઈ જ છે ને, કેમેરા ઈ જ છે.
હમ.
રાખવાનો છે ને અનિતા ઓલો ફોન રાખ છે, કેમાં પડ્યો? આ ટાણે કેનો ફોન આવ્યો? ફોન ના થાય ભાઈ, ગીત વાગી ગયું. હા અનિતાનો ફોન હતો. કેવો છે? મસ્તનો, એને નથી ગમતો. આપણે હવે રાખવાનો છે એના હાટું ઓલો આપણે લેતા આવ્યા છે તેતાલીસ કેટલા ભાઈ અડસઠ હજારનો, ત્રેસઠ હજારનો છે. કામ હા તને જે કીધું તો એ જ છે. કામ હે અનિતાનો મોબાઈલ અહીં પડ્યો. દીદીઓ વિશાળી રેડી છે બાકી. ચલો
હવે નથી.
હાલા હાલા મોબાઈલ બીજા આમ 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 કાઢીએ. હાલો હવે અનિતા ઓપન આગળ કહેશે મોબાઈલ મસ્ત છે. મોબાઈલ ખોલે હવે ખોલે.
આ તો મેં કર્યું હતું.
હા ખોલે જો કેવી હરખાણી કરશે.
હવે શું બોલવા
હા ખોલ નાખો આમ. હા એને મૂકી દો એટલે ભાઈ.
આમ છે.
હા ચલીએ.
આ મારો મોબાઈલ છે.
હમ એ તારો મોબાઈલ છે. હા તો મેં મારો આઈફોન વેચીને આ જો આઈફોન વેચ નાખ્યો મેં જો છે.
તો તમે
તારે લેવો તો આઈફોન તો વેચવો જ પડે ને. હરખાઈ ગઈ. આ પછી પપ્પા વાળો ફોન મેં રાખી લીધો, પછી તારા વાળો ફોન છે એ ને ઓલો
તો મોબાઈલ વાપરે.
નહીં, ઓલો દઈ દેવાનો છે પાછો. આઈફોન ત્યાં આઈફોન ત્યાં દઈ દીધો. હે હાલો તો લઈ જા, વિડીયો અહીં પૂરો કરી દે ને બધી ડાઉનલોડ બાઉનલોડ કરી દે, મોબાઈલ ઉપર દે, બાકીને એને ઉપર ત્યાં નહીં આવડે. તો આ વિડીયો અહીં પૂરો કરી દે. તમને મજા આવી ગઈ તો કહીજો. જાઓ હશે અનિતાના મોબાઈલમાં જ આપણે ઉતાર્યો. અહીં એસી વોલ્ટનું ચાર્જર લાવ્યું. પછી બીજું જે કવર આ બ્લેક કલરનું નીકળ્યું, આપણે બ્લેક કલરનું કવર નીકળ્યું આ. અને અનિતા હા આમાં તો દોરી દોરી દેખાય. હા એક નંબર આવે.
પછી હવે બીજું કંઈ તો નીકળ્યું નથી આમાં તો કેમ ફોનના ખજાના કંઈક નીકળી જાય તો ભેગું થઈ જાય ને મોબાઈલ ઉગરી જાય. આ લીધો એ લેવાય છે પાછો બીજો. આ કવર એક આપી દીધું મારા કલેજો કે એંસી વોલ્ટનું ચાર્જર આપે. હાલો તો ગુડ નાઇટ. ને આપણે મારા કલેજાવાના મોબાઈલમાં બધી સેટિંગ બેટિંગ કરી દઈએ, આખું ફિંગર લોક ને બધી રાખી દઈએ. તો આ વિડીયો અહીં કરી દઈએ પૂરો. મારા કલેજા લાઈક ને વીડિયો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.